હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અહીંયા ગણપતિ દાદા બેઠા છે, અહીં ગુગાભાઈ છે. પણ હું તમને કહેવા એ જ રહ્યો છું કે આવતીકાલે દશમ છે, બે અમાસે, એટલે અમારે આવતીકાલે દશમ ઉજવવું છે. પણ તમે જોઈ શકો છો સરસ મજાનું રામદેવ પીર બાપાનું મંદિર શણગારવામાં આવ્યું છે અને હજી શણગાર શરૂ છે. અંતરની વાયસ પણ ખૂબ સરસ મજાની આવી રહી છે, તમે જોઈ શકો છો, ખૂબ સરસ. અને આ છે નવલા નોરતા રામદેવ પીર બાપાના હાલી રહ્યા છે અને વાડીના દર્શન પણ તમે કરી શકો છો. અને ભગવાનના વાઘા એટલે કે કપડાં પણ બદલી ગયા છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ, જો સરસ મજાની મહેનત કરવામાં આવી છે, ખૂબ સરસ.
કોને મહેનત કોને કોને કરી?
તમે હજી ઘણી બધી મહેનત, જસુભાઈ છે, ઘુઘાભાઈ છે, વિજય છે, મહેશભાઈ છે, ધનાભાઈ છે, વગેરે વગેરે ઘણા બધા મહેનત કરી છે. અને આ બાજુ અમારે રોજ હાલતી હોય મીંડી રમવાનું, પણ એ મીંડી તમને દેખાડતો નથી. અહીંયા હાલી રહ્યા છે માતાજી ભગવાનનો કે જે કાંઈ દાણા જોતા હોય એ. તો આ બધા શૂટિંગ ઉતારવા લાગી ગયા છે. અહીંથી વલકુભાઈ પણ જોઈ રહ્યા છે કે કેવું સરસ મજાનું ડેકોરેશન થઈ રહ્યું છે. અને એ પણ આવતીકાલે હજી ગેટ શણગારવાના છે. વિચાર કરે છે કે ફુગાનો ગેટ કેવો બનાવશું એ રીતે.
લાવો ફુગા, ફુગા લાવો, હું તમને આગળ
એ ના પાઇપે છે એવું લાગે તો લઈ લેજો આપણે ઓલી ભૂંગળી.
ચારે પરથી ઉડી હળંગ થોડી હોય.
એ તો કદાચ ભેરવા દાદાનું પણ થાનક શણગારી દીધું છે. અને પાછળ પણ આપણે ફરતા પ્રદક્ષિણાના દર્શન કરવા જઈ, પણ અહીંયા વલકુભાઈએ પ્લાન આપ્યો છે અને બનાવી બનાવવા મીણ્યા છે. આ ગેટ સરસ મજાનો બની જશે. ગેટ કેમ થાય ભાઈ, ભૂંગળી થઈ રહે કે ઘટશે? જોઈન્ટ કરવી જોઈએ તો જોઈન્ટ કરવી જોઈએ ને. તો અમારા ઘૂઘલો રમત જ કરતો હોય તો.
મોનાને મજા આવી કોક છે લે.
અને આ લાવ્યા છે મુનાભાઈ મિશન, મોવાથી લાવ્યા છે હવા ભરવાનું મિશન. અને ફુગા સરસ મજાનું બંધ પ્રકાશ સાઉન્ડમાંથી લાવ્યા છે ફુગા. આ ભાઈ અહીંયા, આ ભાઈ. હવે તમને દર્શન કરાવું પાછળ પ્રદક્ષિણા. આ ભાઈ પણ અમારે બહુ રમતો કરે છે અને એકસો ને વીસ રૂપિયાના પીઝા પણ ખાધા હતા. જોઈએ આપણે આગળ. અને એ વિડીયોમાં તારું ફાઇનલ આવશે. આ ભાઈ જો, આ ભાઈ અમારે અમારે બેને ભુવાનું આમંત્રણ આપવા જાય કાલ. આ મનસુખભાઈ અને આ પાંચાભાઈ અહીંયા ભુવાને લાવશે કાલ. હવે આપણે પાછળ વયા જઈએ, આ ખેતરપાળ દાદાના દર્શન કરીએ. અહીંયા પણ થોડુંક સરસ મજાનું શણગારવામાં આવ્યું છે મીડિયમ. આપણે થોડાક શેરખા કરી નાખીએ. અને અહીંયા ગીતા માતાનું પુસ્તક પડ્યું છે, એને પણ વધાવીએ. જુઓ, આ છે ચામુંડામાં. અને અહીંયા છે ખોડિયારમાં પણ જવારા પણ તમે વાડી એવી જોઈ શકો છો. નવ દિવસના જવારા, સરસ મજાની વાડી. બધા કરતા ખોડિયારમાંની વાડી બહુ મસ્ત બની છે. જય માં ખોડિયારમાં. આ રીતનું ફરતું આખું મંદિર શણગારેલું છે.
લાઇટિંગ અમારે રાધે સાહેબે લાઇટિંગ પણ મારેલું છે. અને આવતીકાલે હજી બહુ સરસ મજાનું અહીંયા પાટલો પીડ્યો છે ને, આ પાટલો મોટો જબર પાઠ પૂરા છે. બરાબર, આ રીતનું આખું શણગારેલું છે. અમારા નાગભાઈ ને રમેશભાઈ રમી રહ્યા છે મીંડી, મીંડી કોટ કહેવાય ને, આ મીંડી કોટ. મોજે મોજે. અમારા દિનેશભાઈ પણ ભાગમાં લઈ પધારે છે ને રમેશભાઈને જો દાંત આવે છે.
એ ભાગ્યા બંધ કરો બગડ્યા બોલો.
હા ભાઈ ભાગમાંથી આવ્યા પણ આવ્યા ભેગા પંતે રમવા બીના. રાતના બે વાગ્યા સુધી આવું બધું ડેકોરેશન કર્યું હતું આપણે. અત્યારે સવારના આઠ વાગી ગયા છે. તો જો આ રીતનું બધી તૈયારી કરી છે ને અત્યારે નેજા ચડાવવાના છે. તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં શેઠ સુધી બનાવી રહેજો. આજ જે કાંઈ ઉત્સવ ઉજવવાના છે એ તમને ટૂંકા વિડીયોમાં બતાવીશું. તો ભાઈ અત્યારે આપણે નવા ધજા ચડાવવાની છે, એટલા માટે જો ઓલી જૂની ધજા ને એવું છે એ ઉતારવા ગયા છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે ગઈ સાંજે મેં તમને બધું શણગાર્યું એ દેખાડ્યું. અને અત્યારે અમારે આ ધીરુભાઈ ધીરુભાઈ ભવનભાઈ ચુડાસમાએ અમારે ત્રણેય ધજાનો ચડાવ એમને લીધેલો છે. તો અત્યારે ઓલરેડી રામદેવ પીર બાપાના લીલી ધજા એટલે કે નેજો સડી ચૂક્યો છે. અને વાં તમને દેખાડું તો માતાજીની ધજા સડી ગઈ છે. હવે સડી રહી છે ખેતરપાળ દાદાની ધજા. સવારની આરતી ધીરુભાઈ ઉતારે છે. સવારની આરતી ધીરુભાઈ ઉતારે છે.
અમારા વલ્લભભાઈ છે એ થાળી હણગારે છે. જો ગણપતિ દાદા બનાવ્યા, થાળી હણગારી. હું વલ્લભભાઈ કરો?
આ જો ને થાળી હણગારું આરતી માટે.
ઠીક, આરતી માટે એમ ને?
હમ.
સરસ મજાની. દિશા તમારે અહીંયા રમે. દિશા ઓય. રાજુભાઈ ને એ બટાકા પૌવા બનાવે છે. હું રાજુભાઈ બનાવો છો?
બટાટા પૌવા.
બાળકોને બટુક ભોજનમાં બટાકા પૌવા રાખેલ છે એમ ને?
હા ભાઈ, તૈયાર થઈ ગયા છે.
તૈયાર થઈ ગયા,
હવે ખાલી બટેટા બાકી છે.
બટેટા નાખવાના છે એમ ને?
હા,
હા, રેડી તો કાઢવા આવી.
બસ બસ રેડી.
હું તો રાજુભાઈ કઈ કહો,
કેવું હું ગરમી ના પલ્લી જાય, બીજું શું કે આમાં તો ગરમી તો થાય ને ચૂલા આગળ તો.
ગરમીના પલ્લી ગયા. એ ભાદરવી દશમ છે એટલે બાળકોને જમાડવાના છે એમ ને?
ભાદરવી દશમ છે ને બાળકોને જમાડી દઈ, પછી હાંજે પા બધા આનંદ લઈ ડાક
ડાક ડમરમાં
આજે ડાકડમરૂનું આયોજન છે, બધા જોવાનું.
ડમરમાં. વરસાદ ન આવે ને તો થોડીક મજા આવશે, હવે તો ન આવે.
વરસાદ લગભગ નહીં આવે.
આપણે તે ભરોસા.
એમાં થોડુંક પાણી ભરાઈ ગયેલું ને એવું હતું એટલે સારું કરવા માટે આપણે સરપંચ એક ફેરો રહે તેનો મેકલો છે, તો ફેરો આવી જશે, એ કદાચ આવે તો ખબર નથી. બાકી તો અહીંયા આપણે ડાક ડમર રાખવાનું છે. હું પ્રવીણભાઈ અહીંયા રાખવાનું છે ડાક ડમર?
ડાક્ટર અહીં રાખવાનું છે, તે જોવા પધારજો એવો અમારું ભાવભર્યું આમંત્રણ છે.
વરસાદ ન આવે એટલે હા
જો અહીંયા બેનર લાગી ગયું છે, હા, અહીંયા તે જ રાખવાનું છે.
હા અહીંયા સ્ટેજ રાખવાનું છે એમ ને?
હજી અહીંયા બે મિનિટ લાગશે, એક અહીંયા લાગશે ને એક સામે લાગશે.
એ સાઉન્ડ એ વઠી દીધો, નાનો સાઉન્ડ મારો છે ને આજ તો.
ના ના, આપણે બહુ માપનું આમ આયોજન બહુ મોટું નથી. જેવું તો આમ ટૂંકમાં દશમ ઉજવી એટલે જેવું તેવું ટૂંકમાં આયોજન કરવાનું છે.
છે છે અમારા અહીંયા ભાલિયાભાઈ છે એ તો લાઇટનું કામકાજ કરે છે. રાજુ જો અહીં ફોનમાં વાત કરતા કરતા એ તો લાઇટ ડેકોરેશન કરે છે. આપણે મંડપ ને એવું બધું આવી ગયું છે, તો ખાલી કરે છે. હું વિજયભાઈ આવી ગયો મંડપ ને એવું?
હા, ભાદરવી દશમની તૈયારી છે. છે થોડું વાદળનું વાતાવરણ તો છે, પણ શું કહેવાય, બહાર પાડી દીધું એટલે કરવું તો પડશે.
હા એવું એમ ને?
અને હવે ઉતાવળ છે અને ગાડલા માથે મૂકવા છે. જોવા ઘોડે માંડવા.
તમે બીજા માનો ન કરો
અમે થોડી બધા માથે હમણાં ગાડલા હુકવી જાય, માથે છે ને માથે.
આ બધા આયોજન કરે છે.
ગાડલા હું કોઈ વાર પડાવી દીધા વરસાદના.
માથે હુકો એમ ને? તો ભાઈ અત્યારે બપોર થઈ ગયા છે અને નિશાળિયા આવી ગયા છે. બટુક ભોજન આપણે કરાવવા માટે બેઠી દીધા છે. જો પહાડી વિસ્તારના નિશાળિયા છે, અમુક ટકા આવ્યા છે. મોદીલાભાઈ અત્યારે આવી જશે નિશાળિયા?
હા, નિશાળે જો જમવા આવી ગયા છે.
બરોબર, બટાકા પૌવા જમાડવાનું છે એમ ને? કઈ વાંધો નહીં.
દી દી દી.
તમે જોઈ શકો છો, મેં આજે પણ તમને ઘણું બધું આયોજન થતું એ દેખાણું, પણ આજ હું તમને પેલા વિડીયો એ દેખાવા જઈ રહ્યો છે કે અમારે તમે ઘણી વાર સાંભળ્યું છે ચંદુભાઈ ચંદુભાઈ પ્રમુખ. આજ તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું કામ લઈને બેઠા છે. જો પોતે પાવડો લઈને, અને આ ભાઈ અમારે જો જોઈએ ને તમે એને હાજે તમે જોહો, તમે આમ બધા હાજે કેમ છે એમ જો એ અમારે આયોજન કરવા આવી ગયા છે અને આ ભાઈ અમારે કામે લાગી ગયા છે. એ કે આપણે છઠ્ઠા સામે એટલે અમારે આમ વાત કરું તો છે અમારા બહાર ગામના રે બોરડી, પણ કારો કારો આવે તો માન સન્માન દઈ. અમારા પાછા નિવેદ બિવેદ કરી નાખ્યા છે, જવાનું થઈ ગયું છે. અમારે નવા ભાઈ ઊભા છે, એ બધું નિરીક્ષણ કરે છે કેમ છે કેમ નહીં એમ. અને એ અમારા પ્રમુખનો છોકરો પણ અહીંયા કામ કરે છે. અને ફાઇનલી હવે જઈએ તો આપણે માંડવાની તૈયારી થઈ ગઈ છે. અમારી ભાલિયાભાઈની ને બધાની ખૂબ સરસ મજાની અમારે એડી બારીયાનું મંડપ સર્વિસને આમાં હતું જમણવાર. રમેશભાઈ અમારે થાકી ગયા છે એટલે એ ને પોરો ખાઈ લીધો છે. જુઓ આવી સરસ મજાની મહેનત કરે છે, તાલપત્રો ઘરનું નાખ્યું છે અને બહુ સરસ મજાનું ફિટિંગ કર્યું છે, જેથી કરીને રાતે વરસાદ ન પડે. તો ફાઇનલ અમારા ભાલિયાભાઈ પણ એવું લાગે છે કે થાકી ગયા છે, એ ફરાળ કર્યા એટલે ભૂખા છે, દશમ રલા છે એટલે. અને ફાઇનલ જોઈ શકો છો આ બધું હાથ મહેનત જિંદાબાદ એવું સરસ મજાનું આયોજન કર્યું છે. અને આ ભાઈ અમારે આમ રસોઈયા ગણો કે દુકાનવાળા ગણો કે સહયોગ ગણો કે બધું જે ગણો. અને આ ધમભાઈ પણ અમારે થાકી ગયા છે, આજે મીંડી રમી રમીને તો એ પણ સૂઈ ગયા છે. અહીંયા સાઉન્ડ પણ ગોઠવાઈ ગયું છે ફાઇનલી, અને અહીંયા બસ ગોઠવાઈ ગયું છે. ભાલિયાભાઈ કેટલી વાર છે?
બસ હવે દસ વાગે શરૂ કરવાનું છે.
હે, તો તમે આવું આમંત્રણ નહીં આપતા, આપણે શરૂ કરી દેવાનું છે આઠ વાગે.
દસ વાગે શરૂ.
તો તમારે ફરાળ કરવો ઘેરે જાઓ, હું ફરાળ કરાવી દઉં. અને તમે શું કહેતા?
આઠ વાગે સાડા નવ શરૂ કરી દેવાનું.
કાંઈ વાંધો નહીં, ઓલું નહીં શરૂ કરી દેતા માંડવાનું. હાલો ભાઈ, આ વિરાતાનો છોકરો છે અમારે અને ઓલો કાન. તો હાલો ફાઇનલ મળીએ હવે આપણે આગળ વિડીયોમાં, બન્યા રહેજો વિડીયોમાં. આમાં નિલેશભાઈ ફૂલ અહીંયા કરે છે. આજે આપણે બત્રીસ ભાતના ભોજન છે, એ રામદેવ બાપાને થાળ ધરવાનો છે. તો અહીંયા અલગ અલગ પ્રકારની મીઠાઈ છે. ફોન કરો.